જેમ તેમ કરી મેળામાં તો આવી ગયા, પણ જવાની જગ્યા ભાઈ મળતી નહીં.
हमारा नेता कैसा हो, पृथ्वीराज जैसा हो। ભૂલી ગયા તમે એક પલ की મુલાકાત.
સતરે પહેલી વાર જોઈ ભાઈ. જોવો, સિંધુ ભવન જેવું લોકેશન બતાવું ભાઈ, એવું સજાવ્યું ને સર મજબૂત ખાલી આ. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે છે તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ, Maha shivratri ભાઈ, બરોબર. આજે Maha shivratri છે, Bholenath નો દિવસ છે. તો મારા અને ભૈલું તરફથી બધાને હાર્દિક શુભકામનાઓ Maha shivratri ની. તો આ દિવસે અમારા ગામમાં ભાઈ મજબૂત મેળો ભરાય છે, તો તમને આખો ફૂલ વ્લોગ બતાવીશું. અને અમે અત્યારે જઈએ છીએ દર્શન કરવા માટે. તો પહેલાં મહાદેવના દર્શન કરાવી દઈએ તમને બધાને, પછી મેળાની મોજ કરાવીશું. તો વ્લોગ કન્ટિન્યુ રાખજો. અને ભાઈ પહેલો જ વ્લોગ અમે બનાવ્યો તો Maha shivratri ના મેળાનો, તો એ પણ જોઈ આવજો ભાઈ, અમારી ચેનલમાં છે જ. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. બે કે સબસ્ક્રાઈબર થઈ ગયા ભાઈ અમારે, તો thank you so much. અને હવે જઈએ છીએ અમે દર્શન કરવા માટે, તો તમે આગળ વ્લોગ કન્ટિન્યુ રાખજો ભાઈ. જય શ્રી રામ. તો ભાઈ આ તમને જે ભીડ દેખાય બધી દર્શન કરવા માટેની છે, બધા Bholenath ના ભક્તો છે ભાઈ, લાઈનમાં ઊભા છે. તો તમને પણ દર્શન કરાવું, તો જોતા રહેજો ભાઈ. ભાઈ દર્શન મસ્ત રીતે કરી લીધા. હવે ભાઈ ધજા ચડાવશે, તો ધજા સાડા નવે ચડાવશે, હજુ નવ વાગ્યા છે. તો પ્રસાદ ને બધું કમ્પ્લીટ થઈ ગયું ભાઈ કામકાજ, અને અહીંયા બધું ચાલુ જ છે ભાઈ. તો ધજા ચડાવો તો એ વિડીયો પણ તમને બતાવીશું, તો આગળ જોતા રહેજો ભાઈ, બ્લોગ કન્ટિન્યુ રાખજો.
તો ગાઈઝ, મસ્ત રીતે દર્શન કરી લીધા, Bholenath ની ધજા ચડાવી દીધી અને પછી પ્રસાદ ખાઈને નીકળી ગયા છે ઘર બાજુ. તો હવે પોણાને લઈને ફરવા આવીશું ભાઈ. ગાઈઝ, આવી ગયા છે ભોણાના બંદૂક ચડાવવા માટે.
હા, હું કહું પછી દબાવવાનું હો. જો હું કહું કહું ને પછી કામ આમ રાખો.
પાડી દેજે, બરોબર?
એ કાકા, હું કહું પછી દબાવવાનું, અત્યારે નહીં દબાવવાનું. આમ હાથ આમ પકડી રાખો.
બધા પોપટા ફોડી નાખ. આમ આગો જતો રહે, તારું વિડીયો બનાવી લઉં.
હાથ અહીંયા રાખવાનો, હાથ અહીંયા રાખવાનો.
આ બાજુ આવી જા, આ બાજુ
બસ.
દબાઈ દે, દબાઈ દે. એ ફોડતો ખરો, પણ આ બાજુ જો તો ફોડી નાખજે બધું. હા મેરી યાર, બોલો ભાઈઓ, જમનું કા ફોડી નાખ. અલે, આ ફોડતો જ નહીં તું તો. તાતું કાકા ફોડાવજો બુગ્ગો પાછો. નિશાનો લગાય, નિશાનો. હા મેરી જાન.
હું તો પૈસા ખતમ કરી નાખે.
કોના?
તારા.
મારા પૈસા ખતમ કરી નાખે? હા મેરી જાન. પોણા કૂદવા જવું તો મોકલી દીધો ભાઈ. જા હેડો, બૂમ પડાય.
બાકી બાકી બાકી.
બોલ દલ્લે જય બાબા કી. પલટી માર, પલટી. આ તારી ફૂલ પલટી માર દે આખી. માર પલટી માર. વાહ ભાઈ વાહ.
હા, જ્યુસ પીએ.
જ્યુસ પીએ હજુ?
આવા.
હા મેરી જાન, એક બોમ ડાયલોગ બોલ દે તો બક્કી બક્કી વાળો.
બક્કી બક્કી में ડંગા બોર્ડર જય બાબા.
પણ એક એક કાના ભાઈ, એ બધું ચો પરવું નાટકડા. ફુગ્ગા બુગ્ગા લઈને આવી ગયા છે ઘરે ભાઈ, કમ્પ્લીટ. હવે જોવો ખાલી બૂમ બળે છે. બાલી, તમે મેળામ જોવો? ઓ બાલી, મેળામ જોવો તમે? કોણ કોણ? માઈન બે જણો લેતા આવજો કોક ભજ્જો ભજ્જો, બરોબર? ચમ
હા તો હાથ હાથ પાડી તો મેડમ ના જાય.
જા રોવ, લઈ જા, લઈ જા, રોવ છે જો બચારી. તો ગાય, સવારે દસ વાગે ધજા ચડાવી, પછી બે ભાઈઓ ઘરે આવી ગયા હતા. પછી હું મારા ભોણાને લઈને ગયો ફરવા, તમે જોયું જ હશે ભાઈ. અને પછી બે કુંભકરણ ઊંઘી ગયા ભાઈ મસ્ત રીતે મજબૂત. તો પાંચ વાગે ઉઠ્યા છે ભાઈ અને પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે મેળામાં. તો પ્રોગ્રામ જોવા જઈશું તો તમને પણ બતાવીશું. અને રાતે ભાઈ ગાર્ડનમાં લાઇટ શો છે, તો એ પણ જોજો. એ પણ બહુ મસ્ત ભાઈ કર્યું છે બધું આયોજન, તો એ પણ જોજો. અને પછી આપણા ઠાકોર સમાજનું ગૌરવ વિક્રમ ઠાકોર, એવા બધા ઠાકોર સમાજના આવવાના છે ભાઈ, અને બીજા ઘણા બધા કલાકારો આવવાના છે. તો તમે આગળ બ્લોગ જોતા રહેજો ભાઈ. જય માતાજી. જેમ તેમ કરી મેળામાં તો આવી ગયા, પણ જવાની જગ્યા ભાઈ મળતી નહીં. ફરતી કોરા ભીડ ભીડ જ છે, ફૂલ બૂમ માહોલ ગરમ છે ભાઈ. તો તમને બતાવીએ અમે, ગરબા ચાલુ થઈ ગયા છે ભાઈ, તો હું મોજ કરાવીએ તમને. મેળો ચાલુ થઈ ગયો છે મજબૂત ભાઈ, અને પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ભાઈ. જોવો ખાલી, તમને બતાવું યાર. અને બધા મારા ભાઈઓ આવી ગયા છે ભાઈ, જોવો ખાલી ભાઈ, મેળાની મોજ કરવા માટે. તો તમે પણ ના આવ્યો તો ભાઈ આવી જાઓ. ફૂલ બૂમ છે ભાઈ, માહોલ ગરમ છે, જોવો ખાલી ભાઈ. એ માહોલ ગરમ, માહોલ ગરમ. આઈ જાજો ભાઈ, પોકી જ જાજો ભાઈ, ફૂલ બૂમ છે ભાઈ. હજુ ના આવ્યો તો આઈ જાજો, આખી રાત ચાલુ રહેશે ભાઈ. દસ કલાકારો છે, ફૂલ બૂમ પડાવવાના છે ભાઈ, તો આઈ જજો.
એ જરા જરા ઢેગલા નાચતા હતા એ. એ જરા જરા ઢીંગલા નાચતા હતા એ. એ મારા શિંગરવાના ઢેગલા આવતા હતા, શિંગરવાના ઢેગલા આવતા હતા. એ જરા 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 ઢેગલા નાચતા હતા એ. એ જરા જરા ઢેગલા નાચતા હતા.
ગાઈસ, મેળામાં તો ફૂલ માહોલ ગરમ છે ભાઈ, ફૂલ બૂમ ફૂલ મોજ પડી દીધી ભાઈ. ભાઈ તરસ્યા થયા હતા તો પાણી પીવા આવી ગયા છે ભાઈ ને બે. બીજું ભાઈ હજુ આવશે ભાઈ આપણા વિક્રમ ઠાકોર, કાજલ મહેરિયા, હિરલ રાવળ આવવાની છે, પછી બધા આવવાના છે ભાઈ. તો જેટલું બાકી છે એ તમને બતાવીએ. તો આગળ વ્લોગ કન્ટિન્યુ જ રાખજો ભાઈ, ફૂલ મોજ કરવાની છે આજે તો ભાઈ, ફૂલ બૂમ ભાઈ, મેળાની ફૂલ મોજ કરવાની છે ભાઈ. હા મેરી જાન, તો જોતા રહેજો ભાઈ વ્લોગ.
ગુજરાતના મેગા સુપરસ્ટાર અને આપણા વિક્રમભાઈ.
હા મારા ઠાકોરો. હા.
હા મારું સિંગરવા.
જોરદાર તાળીઓ સાથે ગડગડાટ થવો જોઈએ ભાઈ. આટલું સુંદર પ્રોગ્રામનું આયોજન કરેલ છે, જોરદાર, વાહ! હા, મારું સિંગરવા. હમારા નેતા કેસા હો, પૃથ્વીરાજ જૈસા હો, હમારા નેતા કેસા હો. ઓ દિલની ધડકનમાં નામ છે તમારા, આવી જાને જોઈએ સુહાલાય અમારા. એ ગોળિયા ના કરે હાચો પ્રેમ કરનારા, છો ભૂલા પડ્યા મન જીવ દેનારા. ના સમજી મને તું શું પ્રેમ સમજવાની, જાણી ગયો ખોટી બધી વાતો હતી તારી. હવે જીવવા માટે બાકી શું રહ્યું છે? જેના વિચાર્યું એવું થઈ રહ્યું છે, એના મારા એવું કરજો કે મને ગમે એટલા માટે ભૂલી ગયા તમે એક પલની મુલાકાત મારા દિલની આપી છે એવી સોગાત. અલ્યા પ્રેમ મારો ઠુકરાવી છોડી દીધો છે. મજબૂર દિલની ભૂખ ના કરો. વારે છીએ મોન ભેર રહીએ, રજવાડી છીએ મોન ભેર રહીએ. એ મારા સિંગરવાના ઠાકોરિયામાં કે એ વાત સાહેબ. એ કેડું રિવોલ્વર અમે ના રાખીએ, હાથમાં તલવાર અમે ના રાખીએ. जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। અલા સિંગરવાના ચૌહાણો અમે કહેવાઈએ. એ સિંગરવાના ચૌહાણો અમે કહેવાઈએ.
મેળાની મોજ કરીને કલાકારો બધું ભાઈ મજબૂત ગાય છે. તો ભાઈ જોઈ બોઈને મોમાન છોકરાને આયા હતા ભાઈ, તો ફરવા બૂમ પડાવી ને ભાઈ, ફૂલ ઇસ્કારા કર્યા ભાઈ. અને મોમાન છોકરાને આયા તો ભાઈ જોવા લઈને આવી જાઓ ગાર્ડનમાં. ખાલી નેચર શો જોવો, ખાલી ફૂલ બૂમ છે ભાઈ, મજબૂત ડેકોરેશન કર્યું ભાઈ.
બોટલ બોલા મારી જાય.
હા મેરી જાન. તો ગાય તમે મેળો બેળો ફરી નાખ, બાકી નજારો જોવા આવ્યા હતા? નજારો જોઈ લો ભાઈ, ખાલી ગાર્ડનમાં જેટલો મજબૂત લોકેશન કર્યું ભાઈ.
મોજ આવી ગઈ મોજ ભાઈ.
મોજ મોજ.
બૂમ મળશે. અને હજુ ભાઈ જોઈને પછી બીજું આગળ કન્ટિન્યુ રાખજો વ્લોગ ભાઈ. ઘણું બધું ડેકોરેશન કર્યું છે, તો તમને બતાવીશું ભાઈ આગળ વ્લોગમાં. ગાર્ડનમાં ફરીને પછી આવી ગયા છે મહાદેવના મંદિર ઉપર. તો જુઓ ખાલી નજારો ભાઈ, ફૂલ જગમગ છે.
મજા આવી ગઈ ભાઈ.
મોજ પડી ગઈ ને ભાઈ?
હું તો સતરે મટકે રેખા જ જોઈએ.
સતરે પહેલી વાર જોઈ ભાઈ.
હા
જોવો, સિંધુ ભવન જેવું લોકેશન બતાવું ભાઈ, એવું સજાવ્યું ને સર મજબૂત. ખાલી આ હા મેરી જાન, ફૂલ પુકાર છે ભાઈ, ચેક સુંદી છે ભાઈ. જોવો ખાલી આ મજબૂત સજાવ્યું ને ભાઈ.
મોડલ બોલે મારી જા.
હા મેરી જાન.
ગાય છે ભાઈ, ગાય છે.
ભાઈ જોવો ખાલી ગાર્ડન ભાઈ ભાઈ કમ્પ્લીટ સજાવ્યું છે. અને આ અમાર છેક ગેટ ગેટ થી લઈને તો છેક સિંગરવા ગોમ સુધી ભાઈ ફૂલ જગમગ છે, ફૂલ બૂમ પડાઈ છે ભાઈ આ વખત તો. અને આ લોકેશન જોવો ખાલી સિંધુ ભવન જેવું, અને Bholenath નું મંદિર જોવો ખાલી સજાવ્યું એટલે એક નંબર ભાઈ સજાવ્યું છે. હા મેરી જાન, ફૂલ મોજ. બોલ ભાઈ, મજા આવી ને?
મજા મજા.
ફૂલ મોજ.
થાકે પાકે હું શું ઊંઘાઈ છે.
ઊંઘ આવી છે? કશું વાંધો નહીં ભાઈ, જઈએ છે. તો ગાઈઝ મેળાની ફૂલ બૂમ પડી છે ભાઈ, મેળો બધું પતી જાય. હવે જુઓ ખાલી મંદિરે ભાઈ હજુ લોકો દર્શન કરવા આવે છે ભાઈ. તો અમે રોહિતભાઈ બે ફરવા નીકળી ગયા હતા ભાઈ. પબ્લિક બધું સપાટા સાફ થઈ ગયું ભાઈ, જુઓ ખાલી. તો ગાઈઝ હવે જઈએ છે ઘેર. અને તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને સપોર્ટ કરતા રહેજો. અને હજુ કાલનો વ્લોગ પણ આવશે, તો કાલે પણ અમે વ્લોગ બનાવવાના છે, તો કાલનો વ્લોગ જોજો ભાઈ. જય શ્રી રામ.